હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 1 પર્વત તારા. પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. ધોરણ 6ના ગુજરાતી વિષયનું નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તે પાઠ્યક્રમ અનુસાર તમામ વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો ચાલો શીખીએ પાઠ 1 પર્વત તારાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તેના જવાબમાં લખી શકાય, પ્રાર્થના આત્માનો ખોરાક છે. જેવી રીતે અનાજ, શાકભાજી, ફળો, પાણી એ આપણા શરીરનો ખોરાક છે, તેવી જ રીતે પ્રાર્થના એ આત્માના સંચાલન માટે ખોરાક સ્વરૂપે કામ કરે છે. હૃદય અને મનને સ્વસ્થ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના આપણામાં ઈશ્વરીય શક્તિનો અનુભવ કરાવે છે. પ્રાર્થના એવી ધાર્મિક ક્રિયા છે કે જે મનુષ્યને બ્રહ્માંડની કોઈ મહાન શક્તિ સાથે જોડે છે. જ્યારે આપણને આ અણમોલ મનુષ્ય અવતાર મળ્યો છે, તેને માટે ઈશ્વરનો આભાર માનવો જરૂરી છે. પ્રાર્થના આપણા મનના મલિન વિચારોને દૂર કરે છે. પ્રાર્થના મનુષ્યને પ્રેમાળ, પરોપકારી અને સ્વાર્થરહિત બનાવે છે. ખરા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થના મનની અશાંતિને દૂર કરે છે અને કોઈ પણ વિષમ પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ આપે છે. પ્રાર્થનાથી અહંકાર દૂર થાય છે, જેથી આપણે પોતાની ભૂલો શોધી શકીએ. સવાલ નંબર 2, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? અહીંયા હું જે જવાબ લખું છું એ જ જવાબ લખવો જરૂરી નથી. તમે વિચારીને તમારી રીતે અન્ય જવાબ પણ લખી શકો છો. મને પર્વતો ઉપર, દરિયા કિનારે તેમજ હરિયાળા પ્રદેશોમાં જવું ગમે છે, કારણ કે એ સ્થળો પર જવાથી મન, હૃદય પ્રફુલ્લિત રહે છે, શાંતિનો અનુભવ થાય છે, સ્વચ્છ અને તાજગીસભર હવા મળે છે, પંખીઓનો મધુર કલરવ મનને આનંદ આપે છે અને આપણે તણાવમુક્ત થઈએ છીએ, જેથી આપણી અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે. સવાલ નંબર 3, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય રચાય છે. સૂર્યનો પ્રકાશ આપણને સફેદ રંગનો દેખાય છે, પરંતુ હકીકતમાં તે 7 રંગોના મિશ્રણથી બને છે અને આપણે તેને માત્ર પ્રિઝમમાં જ જોઈ શકીએ છીએ. જ્યારે વરસાદની ઋતુમાં સૂર્યનો પ્રકાશ એકસાથે લાખો ટીપામાંથી પરાવર્તિત અને અપરાવર્તિત થાય છે, ત્યારે પાણીના ટીપા પ્રિઝમનું કામ કરે છે, જેના કારણે આપણે સૂર્યપ્રકાશના એ 7 રંગો ખુલ્લા આકાશમાં જોઈ શકીએ છીએ અને તેને જ આપણે મેઘધનુષ્યના નામથી ઓળખીએ છીએ. મેઘધનુષ્યમાં રંગોનો ક્રમ નીચેથી જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ હોય છે. આ રંગોને યાદ રાખવાની સામાન્ય રીત જાનીવાલી પીનારા છે.
સવાલ નંબર 4, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? નદી, સરોવર, દરિયો, પર્વત વગેરેની રચના એ પૃથ્વીના વાતાવરણમાં થતા ફેરફારો જેવા કે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ઉલ્કાપાત વગેરેને કારણે સમય અંતરે થતી ઘટના છે. આ તમામના નિર્માણ થવામાં કરોડો વર્ષો લાગ્યા હશે. સવાલ નંબર 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? આપણે ઈશ્વર પ્રત્યેના પ્રેમને કારણે તેને તું કહીને સંબોધીએ છીએ. જ્યાં પ્રેમ હોય ત્યાં તેના પરના અધિકારને કારણે આપણે આત્માના ઉત્તમ ભાવથી તુંનું સંબોધન ઈશ્વર પ્રત્યે કરીએ છીએ. આમાં આપણા તોછડાઈનો નહીં પણ તેના પ્રત્યેના પ્રેમ અને સમર્પણનો ભાવ રહેલો હોય છે. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીંયા છે ઉદાહરણ મુજબ કને 2 સાથે જોડેલો છે. ક એટલે કે દરિયો અને 2 વિશાળ, દરિયો વિશાળ હોય છે. આવી રીતે આપણે જોડવાના છે. અને તેને ઉ સાથે જોડીએ એટલે કે તે ખારો હોય છે, તેમાં ખારાશ હોય છે. હવે ખ જોઈએ. ખ એટલે સૂર્ય. સૂર્યને આપણે 5 આકાશ સાથે જોડીશું અને તેની સાથે અ ગરમી સાથે જોડીશું. ત્યારબાદ ગ મેઘધનુષ્ય, તેને આપણે 1 રંગ સાથે જોડીશું અને ઈ વરસાદ સાથે જોડીશું. ઘ, અહીંયા ઘ એટલે સિંહ, તેને આપણે 3 ત્રાડ સાથે જોડીશું અને ઈ કેશવાળી સાથે જોડીશું. ત્યારબાદ ચ નદી, તેને આપણે 4 એટલે કે કાંઠો વિશે સાથે જોડીશું અને આ એટલે પ્રવાહી સાથે જોડીશું. આ રીતે આપણે ઉદાહરણ મુજબ જોડીશું અને તેના આધારે હવે વાક્ય બનાવીએ. ઉદાહરણ છે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. હવે તેના આધારે બીજા વાક્ય બનાવીએ. 1, આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. 2, મેઘધનુષ્યના રંગો વરસાદમાં સુંદર લાગે છે. 3, ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. 4, નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ શબ્દો જોડી બનાવો. અહીંયા છે શબ્દોની જોડી બનાવવાની છે. ચશ્મા તો આંખ, પતંગ તો દોરી, કપડાં તો સિલાઈ, કાગળ તો પત્ર, હોડી તો દરિયો. બીજા બે શબ્દ લખીશું, વૃક્ષ તો ફળ. આ રીતે શબ્દ જોડી બનાવવાની છે. પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તેના જવાબમાં લખીશું, કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. સવાલ નંબર 2, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ લખીશું, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. 3, વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી.
4. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? વાસ્તુશાસ્ત્રમાં ને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ ને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા હોય છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજી વરસાદી આકાશની શોભા છે. સવાલ નંબર 5, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ લખીશું, સૂર્ય અને ચંદ્રની આ સંતાકૂકડી ખગોળની અદ્ભુત વિસ્મયકારી કુદરતી ઘટના છે. ચંદ્રને પણ પૃથ્વીની જેમ અક્ષીય કક્ષીય ગતિ છે. ચંદ્ર પોતાની આસપાસ ફરતી વખતે પૃથ્વીની ફરતે પ્રદક્ષિણા કરતો હોય છે, તેમજ પૃથ્વી સૂર્યની ફરતે પ્રદક્ષિણા કરતી હોય છે. તેથી ચંદ્ર સૂર્યની ફરતે સ્વતંત્ર રીતે ફરતો ન હોવા છતાં તે પણ સૂર્યની ફરતે પરોક્ષ રીતે પ્રદક્ષિણા કરે છે. એ રીતે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીની ગતિને સ્થિતિને કારણે અમાસ અને પૂર્ણિમા સર્જાય છે. આમ જાણે સૂર્ય અને ચંદ્ર એટલે કે ચાંદામામા એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. પ્રશ્ન નંબર 5, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. આ કાવ્યોની પંક્તિને સમજાવતા લખી શકાય, તું તરણામાં એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. આ બધા ફૂલોના રંગો, એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. પ્રશ્ન નંબર 6, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ તરીકે દરિયો, તો તેના લાગુ પડતા શબ્દ થાય પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ. આ રીતે તમે શબ્દને લાગુ પડતા શબ્દ લખવાના છે. વૃક્ષ, તો તેના લાગુ પડતા શબ્દ થઈ શકે પંખી, પાંદડા, ડાળી, લાકડું, ફળ, ફૂલ, વરસાદ, છાંયો, ઠંડક, પ્રાણવાયુ. 2. પર્વત, તેને લાગુ પડતા શબ્દ છે પથ્થર, માટી, વૃક્ષ, પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ. 3. આકાશ, તેને લાગુ પડતા શબ્દ છે વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા, મેઘધનુષ્ય. 4. નદી, તેને લાગુ પડતા શબ્દ છે પાણી, માછલી, હોડી, છીપલા. આ રીતે તમે આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો લખશો. પ્રશ્ન નંબર 7, તો શું થાય? વિચારો અને લખો. 1. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? અહીંયા તમારે વિચારવાનું છે અને જવાબ લખવાનો છે. હું અહીંયા માત્ર મારા વિચારો મુજબ જવાબ લખું છું. તમારે તમારા શિક્ષકશ્રીને પૂછવાનું છે અને તમારા વિચારો લખવાના છે.
નદીના માતા કહી છે. માતા જેમ સંતાનોનું અને કુટુંબનું જતન અને પોષણ કરે છે, એમ નદી પણ માનવજાત માટે જતન અને પોષણનું કામ કરતી આવી છે. નદી અને એના પાણીને લીધે નગરો અને કૃષિ સંસ્કૃતિનો વિકાસ થતો રહ્યો છે. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો એ સઘળો વિકાસ અટકી જાય. સવાલ નંબર 2, જો વૃક્ષો જ ન હોય તો? વૃક્ષો જીવ માત્ર ઉપર, માનવજાત ઉપર, આપણા ઉપર ઘણો મોટો ઉપકાર કરે છે. આપણા જીવન સાથે, અસ્તિત્વ સાથે એ ગાઢ રીતે સંકળાયેલા છે. સૂર્યની હાજરીમાં પ્રાણવાયુ આપે છે, વરસાદ આપે છે, ફળ આપે છે, લાકડું આપે છે. વૃક્ષો એ કલ્પવૃક્ષ છે. જો વૃક્ષો જ ન હોય તો આપણા જીવનની સમૃદ્ધિ લૂંટાઈ જાય, સુખ શાંતિ પ્રાપ્ત ન થાય, આપણે દરિદ્ર થઈ જઈએ. સવાલ નંબર 3, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? આપણી પૃથ્વીને પ્રકાશ અને ઉર્જા પ્રદાન કરનાર એકમાત્ર કુદરતી સંસાધન સૂર્ય છે. પૃથ્વી પરના જીવનની કલ્પના સૂર્ય ઉર્જા અને પ્રકાશ વિના કરી શકાતી નથી. જો આ સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો જીવન પણ ઠંડુ થઈ જાય, વિનાશ સર્જાય, જીવનનું અસ્તિત્વ લુપ્ત થઈ જાય. સવાલ નંબર 4, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? તો લખી શકાય, જીવજંતુ કે જીવાણુઓ જમીનમાંના તત્વો વનસ્પતિ લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવે છે. જમીન અન્નપૂર્ણા છે, પરંતુ જે છે તે ખોરાક પકવેલ સ્થિતિમાં નથી, તેને પકવવાનું કામ જીવજંતુઓ કરે છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, લોહતત્વ, ગંધક, તાંબુ, જસત આ પોષક તત્વોને અળસિયા જમીનની સપાટી પર લાવે છે. જો એ ગાયબ થઈ જાય તો ખેતીની ઉપકારકતા ઓછી થઈ જાય, ઉપરાંત આહાર કડી નાશ પામે અને કુદરતી સંતુલન ખોરવાઈ જાય. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, નુક ખાલી જગ્યા ન, તો લખીશું નુકસાન. બીજો શબ્દ છે સમસ્યા. ત્રીજો શબ્દ થશે સીવણ. ચોથો શબ્દ થશે શિકાર. પાંચમો શબ્દ થશે સરોવર. છઠ્ઠો શબ્દ થશે શાબાશી. સાતમો શબ્દ થશે રિસેસ. આઠમો શબ્દ થશે વિશેષ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ શબ્દ રચના બનાવો. તારે તે તો તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખણહાર તો લખાય દેખાડે તે, ખેડણહાર તો ખેડે તે. આ રીતે શબ્દ રચના બનાવીશું. પ્રશ્ન નંબર 10, નજીકનો અર્થ શોધી સાચાની નિશાની એટલે કે ખરાની નિશાની કરવાની છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. અહીંયા ત્રણ વિકલ્પો છે. અ, ફૂલો જ સુગંધીદાર હોય છે. બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ક, ફૂલોના રંગ મનમોહક હોય છે. સાચો જવાબ થશે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે.
2, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. અહીં ત્રણ વિકલ્પ આપેલા છે. સાચો વિકલ્પ થશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. 3, એમાં મારી હોડીને આ કોણ હંકારે? સાચો જવાબ થશે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? પ્રશ્ન નંબર 11, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. 1, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે અથવા વસાવે અથવા કરે. ખોટો વિકલ્પ શેકીશું અને લખીશું મેળવે. 2, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. 3, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. 4, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. આ રીતે આપણે ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવીશું. અહીં આપણા પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, તો આપણી ચેનલ પર બન્યા રહેશો અને તમે ધોરણ 6ના ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી આ તમામ પાઠ મેળવી શકશો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.